સાબરકાંઠા જિલ્લામાં ભાજપ માટે કપરો સમય ચાલી રહ્યો છે. અગાઉના ઉમેદવાર ભીખાજી ઠાકોર બદલાયા બાદ ભીખાજી ઠાકોરના સમર્થકોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. બે દિવસ પહેલા પણ ભીખાજી ઠાકોરના સમર્થકો મોટી સંખ્યામાં અરવલ્લી કમલમ પહોંચ્યા હતા અને વિરોધ વ્યક્ત કર્યો હતો. આજે ફરી એકવાર ભીખાજી ઠાકોરના સમર્થકો મોટી સંખ્યામાં અરવલ્લી જિલ્લા કમલમમાં પહોંચતા જિલ્લા કાર્યાલયના દરવાજા બંધ કરવા પડ્યા હતા. ભીખાજી ઠાકોરના સમર્થકોએ કમલમ કાર્યાલય આગળ કર્યો વિરોધ. ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની ઉગ્ર માંગ છે. ભાજપનો ખેસ પહેરી વિરોધ પર કાર્યકરો ઉતર્યા છે. અરવલ્લી જિલ્લા કાર્યાલયના દરવાજા બંધ કરાયા છે. પોલીસ દ્વારા દેખાવકારોને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં ભીખાજી ઠાકોરના સમર્થકો ફરી મેદાનમાં આવતા રાજકીય ગરમાવો આવી ગયો છે. ભીખાજી ઠાકોરના સ્થાને શોભના બારૈયાને ટિકિટ આપવામાં આવતા ભીખાજી ઠાકોરના સમર્થકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ભીખાજી ઠાકોરના સમર્થકો ફરી એકવાર કમલમ કાર્યાલય પહોંચ્યા હતા. સમર્થકોએ ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની ઉગ્ર માંગ કરી હતી. આ કાર્યકરોએ ભાજપનો ખેસ પહેરીને ઉગ્ર વિરોધ કર્યો હતો, જેના પગલે અરવલ્લી ભાજપ જિલ્લા કાર્યાલયના દરવાજા પણ બંધ કરવા પડ્યા હતા. પોલીસ દ્વારા દેખાવકારોને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
અને અમે આયાતી ઉમેદવાર આજે આવ્યા છે એનો સખ્ત વિરોધ કરવામાં આવ્યા છીએ અમે, અને ભીખાજીના સમર્થનમાં આવ્યા છીએ અમે, બરાબર. અને ભીખાજીને ટિકિટ મળવી જ જોઈએ એ અમારો છે.
આગામી સમયમાં કેવી તૈયારી રહેશે તમારી, જો ટિકિટ નહીં મળે તો?
ટિકિટ જો નહીં મળે તો અમારું તો ભાજપ માટે વિરોધ જ છે.
આશરે તમારી સાથે કેટલા કાર્યકર્તાઓ છે?
અમારે આશરે અત્યારે 2000 કાર્યકર્તાઓ છે અમારે.
અમે અહીંયા મોડાસા કમલમ ખાતે ભીખાજીના સમર્થનમાં આવેલા છીએ અને આ કમલમમાં અમને કોઈ એન્ટ્રી આપવામાં આવતી નથી. અત્યારે અમે બીજેપીના કાર્યકર્તા હોવા છતાં અમને એન્ટ્રી આપવામાં આવતી નથી. એના માટે અમે અહીંયા આવ્યા છે. શું ષડયંત્ર રચાઈ રહ્યું છે એ જાણવા માટે આવ્યા છીએ. બીજું કે જે તે આ પહેલાં ટિકિટ આપીને ટિકિટ પરત લીધી એનું કારણ જાણવા માટે આવેલા છીએ. અને જો આ ટિકિટ ફરીથી નહીં મળે તો આનું ઉગ્ર આંદોલન થશે અને ઇલેક્શન બહિષ્કાર થશે અને આનું પરિણામ ભોગવવા માટે બીજેપીને તૈયાર રહેવું પડશે આગાડી.
ભારતીય જનતા પાર્ટીએ પહેલાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને એમને પ્રચાર કર્યા પછી 9 દિવસ પ્રચાર કરીને જે ટિકિટ પાછી ખેંચી છે એના સમર્થનમાં અરવલ્લી કાર્યાલય આવી પહોંચ્યા છીએ અને ભારતીય જનતાના એક નાનામાં નાનો પાયાનો કાર્યકર્તા છીએ અને અમને જો કમલમના અંદર ઓફિસમાં પહેવા નથી બેસવામાં આવતા એનો અમને સખ્ત વિરોધ કરીએ છીએ. અને આયાતી ઉમેદવાર જે શોભનાબેન બારૈયા કે જે પાર્ટીના કાર્યકર્તા નથી અને એમને સક્રિય સભ્ય પણ નથી, જેઓ અગાઉ અઠવાડિયામાં જ રાજીનામું, શિક્ષિકાઓ રાજીનામું મૂકીને એમને ડાયરેક્ટ જો ટિકિટ આપવામાં આવતી હોય તો ભારતીય જનતા પાર્ટીને એવું કહેવું છે કે જે 20 કે 25 વર્ષ પાર્ટી માટે જેને મહેનત કરી છે, જો એવા કાર્યકર્તાની કદર ના થતી હોય તો આવનારા દિવસમાં કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારો આ પાર્ટીને લઈ લેશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઘરે બેસી પડશે. આવા બી સમીકરણો સર્જાય છે. એટલે મારે તો એક જ કહેવું છે, ફરીથી ભારતીય જનતા પાર્ટી ટિકિટ ભીખાજી ઠાકોરને આપે અને અમને જંગી બહુમતથી અમે જીતાડીશું એવી ખાતરી આપીએ છીએ.